હું છું આરસી સોલંકી. આજથી ત્રણ ચાર દિવસ પહેલાં મહેશ સોલંકી નામના જે વ્યક્તિએ જે મને ફોન કરેલો અને આવેશમાં મતલબ આવીને મને એને પણ માતાજી સામે, મારા માતાજી સામે મને ગાળ્યું દીધેલી અને મારી મા જનેતાને પણ ન શબ્દ બોલવાના બોલા મને બોલાવવા માટે એ બોલેલો. તેમ છતાં આવેશમાં આવીને હું માતાજી સામે જે ગેરશબ્દ બોલી ગયો હતો એના માટે એ મહેશ સોલંકીના જે માતાજી છે એના માટે માતાજીને હું માફી માગું છું. હવે પછી આવી ક્યારે પણ હું ભૂલ નહીં કરું અને સર્વે સમાજ, આપણે દેવીપુજક સમાજ એટલે એ તમામ દેવીપુજક સમાજ પાસે માફી માગું છું કે હવે પછી ક્યારેય આવો શબ્દ નહીં બોલું, એના માટે માફી ચાહું છું. જય માતાજી, જય રેખા દાદા, જય માતાજી. મિત્રો, તો જે મેન મુદ્દો શું છે અને હકીકત એવું જણાવવાનું જણાવું છું કે જે આર બી પરમાર જે મારા સંગઠનના અંદર કામ કરે છે એની અંદર જે મહેશ સોલંકી અને એની જે ટીમ દ્વારા અમારા સંગઠનના જે આર બી પરમાર છે એને વાળી ઘડીએ મતલબ અમારા સમાજ સંગઠન વિશે બદનામી કરતા હતા અને જે અમે કાંઈ સારા કાર્ય કરીએ છીએ એની વિશે ઉલટ ઉલટ મતલબ ખરાબ કાર્ય બતાવતો હતો કે તમે આમ કરો છો, આમ કરો, પણ અમે સારા કાર્ય કરતા હોય સમાજ માટે, તેમ છતાં જો બદનામી થતી હોય અને મેં એના માટે સમજાવવા માટે મહેશ સોલંકીને ફોન કરેલો ત્યારે પણ વારસર થઈ ત્રણ ચાર દિવસ પછી જે આ ઘટના બની હતી કે મહેશ સોલંકીને મેં સમજાવવા માટે ફોન કર્યો, પણ એને મને સીધી જ આવી જે ઘટના મેં તમને વાત કરી પહેલાં કે ભાઈ માતાજી સામે મને ગાળ્યું દીધી, મા સામે ગાળી દીધી, તે પછી ઉશ્કેરવા માટે મને આવા ફોન કરી સાઈન આ મતલબ બદનામ કરવા માટે મને આ લોકોએ ફોન કરેલો છે અને બદનામ કરવા માટે જ આ મને ઉશ્કેરીને આ માતાજી સામે બોલાવડાવ્યું છે. એના માટે તેમ છતાં હું આ મોટું મન રાખી અને માતાજીને સર્વે સમાજ અને આપણા દેવીપુજક સમાજ અને જે મહેશ સોલંકી જે માતાજીને બોલ્યો છે એના માટે હું માફી માગું છું. જય માતાજી, રખે. હું છું આરસી સોલંકી. આજથી ત્રણ ચાર દિવસ પહેલાં મહેશ સોલંકી નામના જે વ્યક્તિએ જે મને ફોન કરેલો અને આવેશમાં મતલબ આવીને મને એને પણ માતાજી સામે, મારા માતાજી સામે મને ગાળ્યું દીધેલી અને મારી મા જનેતાને પણ ન શબ્દ બોલવાના બોલા મને બોલાવવા માટે એ બોલેલો. તેમ છતાં આવેશમાં આવીને હું માતાજી સામે જે ગેરશબ્દ બોલી ગયો હતો એના માટે એ મહેશ સોલંકીના જે માતાજી છે એના માટે માતાજીને હું માફી માગું છું. હવે પછી આવી ક્યારે પણ હું ભૂલ નહીં કરું અને સર્વે સમાજ, આપણે દેવીપુજક સમાજ એટલે એ તમામ દેવીપુજક સમાજ પાસે માફી માગું છું કે હવે પછી ક્યારેય આવો શબ્દ નહીં બોલું, એના માટે માફી ચાહું છું. જય માતાજી, જય રેખા દાદા, જય માતાજી. મિત્રો, તો જે મેન મુદ્દો શું છે અને હકીકત એવું જણાવવાનું જણાવું છું કે જે આર બી પરમાર જે મારા સંગઠનના અંદર કામ કરે છે એની અંદર જે મહેશ સોલંકી અને એની જે ટીમ દ્વારા અમારા સંગઠનના જે આર બી પરમાર છે એને વાળી ઘડીએ મતલબ અમારા સમાજ સંગઠન વિશે બદનામી કરતા હતા અને જે અમે કાંઈ સારા કાર્ય કરીએ છીએ એની વિશે ઉલટ ઉલટ મતલબ ખરાબ કાર્ય બતાવતો હતો કે તમે આમ કરો છો, આમ કરો, પણ અમે સારા કાર્ય કરતા હોય સમાજ માટે, તેમ છતાં જો બદનામી થતી હોય અને મેં એના માટે સમજાવવા માટે મહેશ સોલંકીને ફોન કરેલો ત્યારે પણ વારસર થઈ ત્રણ ચાર દિવસ પછી જે આ ઘટના બની હતી કે મહેશ સોલંકીને મેં સમજાવવા માટે ફોન કર્યો, પણ એને મને સીધી જ આવી જે ઘટના મેં તમને વાત કરી પહેલાં કે ભાઈ માતાજી સામે મને ગાળ્યું દીધી, મા સામે ગાળી દીધી, તે પછી ઉશ્કેરવા માટે મને આવા ફોન કરી સાઈન આ મતલબ બદનામ કરવા માટે મને આ લોકોએ ફોન કરેલો છે અને બદનામ કરવા માટે જ આ મને ઉશ્કેરીને આ માતાજી સામે બોલાવડાવ્યું છે. એના માટે તેમ છતાં હું આ મોટું મન રાખી અને માતાજીને સર્વે સમાજ અને આપણા દેવીપુજક સમાજ અને જે મહેશ સોલંકી જે માતાજીને બોલ્યો છે એના માટે હું માફી માગું છું. જય માતાજી, રખે.